હાલ પાણીપુરી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સામાન્ય રીતે પાણીપુરી ખાવા માટે થતી નાની મોટી બોલાચાલી તો તમે જોઈ જ હશે, પરંતુ વડોદરાના સુરસાગર વિસ્તારમાં એક અનોખી ઘટના બની છે. અહીં માત્ર બે પાણીપુરી ઓછી મળતા એક મહિલાએ રસ્તા વચ્ચે જ ધરણા પર બેસીને ટ્રાફિક જામ કરી દીધો હતો. આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો અને પોલીસે દખલગીરી કરીને લારી હટાવવી પડી હતી. આ ઘટના ગુરુવારે સાંજે બની હતી. વડોદરાના મચ્છીપીઠ વિસ્તારની એક મહિલા નિયમિત રીતે સુરસાગર પાસેની એક પાણીપુરીની લારી પર ખાવા આવતી હતી. તે દિવસે પણ તેણે રૂપિયા વીસની પાણીપુરી મંગાવી હતી. પાણીપુરી ખાતી વખતે તેને લાગ્યું કે વેપારીએ તેને બે પાણીપુરી ઓછી આપી છે. આ બાબતે તેને લારીવાળા સાથે જોરદાર ઝઘડો શરૂ કર્યો હતો. વેપારીએ તરત જ બે પાણીપુરી આપી દીધી હતી, છતાં મહિલાનો ગુસ્સો શાંત થયો નહીં. તેણે સીધા રોડ વચ્ચે જ બેસીને વિરોધ શરૂ કર્યો. મહિલાના આ અસામાન્ય વર્તનને કારણે રસ્તા પરથી પસાર થતા લોકોનું ધ્યાન ખેંચાયું અને થોડી જ વારમાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. પરિણામે તે વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો. આખરે કોઈ નાગરિકે પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મહિલાને સમજાવવાનો પ્રયાસ કર્યો. જો કે મહિલા એક જ જીદે વળગી રહી હતી કે તે પાણીપુરી લારી ત્યાંથી હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ઊભી નહીં થાય. પોલીસે પરિસ્થિતિને જોતા મહિલાને શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો અને તેને સમજાવીને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.